શુકદેવજી મહારાજ સદગુરુ છે. પરીક્ષિત રાજાના માથે હાથ પધરાવ્યો, પરીક્ષિત રાજાને પરમાત્માના દર્શન કરાવ્યા, રાજાનું કલ્યાણ થયું. આગળની બધી કથા આપણા માટે જ. સુખદેવજી રાજાના માથે હાથ પધરાવ્યો, ભગવાનના દર્શન થયા, રાજા કૃતાર્થ થયો. મારું મરણ સુધારવા માટે આ સંત આવ્યા, પરમાત્માએ એમને મોકલ્યા છે. પ્રત્યભાષત ધર્મજ્ઞો ભગવાન બાદરાયણી. રાજાએ પ્રધાન બે પ્રશ્નો કર્યા છે. માનવનું કલ્યાણ થાય એવો ઉપદેશ કર. રાજાએ એવું પૂછ્યું નહીં મારું કલ્યાણ થાય એવો મને ઉપદેશ કર. રાજા પ્રશ્ન કરે છે માનવનું કલ્યાણ થાય. રાજાનો બીજો પ્રશ્ન એ છે, જેનું મરણ સમીપમાં હોય એ શું ન કરે તે સમજાવો. જેનું મરણ સમીપમાં છે એ શું કરે તે બતાવો. સુખદેવજી મહારાજ પ્રસન્ન થયા છે. તે બહુ સુંદર પ્રશ્ન. માનવ જીવનમાં અંતિમ પરીક્ષા મરણ છે. જેનું મરણ મંગલમય થયું સમજવું એનું જીવન મંગલમય હતું. જેનું મરણ બગડ્યું સમજવું એનું જીવન બગડેલું હતું. જીવનમાં કરેલા મહાપાપ મરણને બગાડે છે. ભગવાન અતિ ઉદાર છે, બહુ દયાળુ છે. સાધારણ પાપ માનવ કરે તો ભગવાન એની ક્ષમા આપે. માનવ જીવનમાં એવા પાપ કરે છે કે જેની ક્ષમા આપવાની ભગવાનને પણ ઈચ્છા થતી નથી. આ પાપ ક્ષમા કરવા જેવું નથી, આ પાપની સજા થવી જ જોઈએ. મહાપાપના લીધે મરણ બગડે. તમે શાંતિથી કથા સાંભળો છો, બહુ પ્રેમથી ભગવાનના નામનો જપ કરો છો, તમારા પાપ બળી રહ્યા. ભગવાનની કથામાં અને ભગવાનના નામમાં પાપનો નાશ કરવાની શક્તિ છે. તમારા પાપ બળી રહ્યા છે. આજથી સંકલ્પ કરો કે નવું પાપ નહીં કરો. આજથી મારો નવીન જન્મ થયો છે, આજથી હું ભગવાનનો થયો, મેં પાપ છોડી દીધું છે. લોકો કથા સાંભળે છે અને પાપ પણ ચાલુ રાખે. કેટલાકના મનમાં પાપ કરતા ખટકે છે, પાપ કરવું સારું નથી. પછી મનને સમજાવે છે ફરીથી કોઈ ઠેકાણે ભાગવતની કથા થાય તો હું સાંભળવા જઈશ. કથા અને ભગવાનનું નામ પાપને બાળે છે. કથા સાંભળ્યા પછી નવો જન્મ થાય છે. કથા સાંભળ્યા પછી સાવધાન રહેજો, નવું પાપ ન થાય. પાપથી જ મરણ બગડે છે. અંતકાળમાં જીવને બધા પાપ પ્રત્યક્ષ દેખાય અને તેથી જીવ ગભરાય છે. હવે મને સજા થવાની છે, હવે મને બહુ માર પડવાનો છે. અંતકાળમાં જીવને ભય કેમ લાગે છે? એને કરેલા પાપ બધા દેખાય. અંતકાળમાં જીવ પુણ્યને ભૂલી જાય છે, પાપ યાદ આવે છે. કોઈને અંતકાળમાં મૃત્યુની પથારીમાં યાદ આવે. એકવાર હું દ્વારકામાં ગયો, મેં દ્વારકાનાથના ચરણમાં તુલસીજી અર્પણ, મેં ભગવાનના બરાબર દર્શન કર્યા. આટલું યાદ આવે અને મરણ થાય તોય મરણ સુધરે.
મૃત્યુની શૈયામાં પુણ્ય યાદ આવતું નથી, પાપ જ યાદ આવે. જીવનમાં માનવ પુણ્ય પણ કરે છે, અંતકાળમાં પુણ્ય યાદ આવતું નથી, પાપનું જ સ્મરણ થાય છે. એનું એક કારણ છે, પાપ માનવ એકાગ્ર ચિત્તથી અને સાવધાન થઈને કરે અને પુણ્ય વ્યગ્ર ચિત્તથી અને ગાફલ થઈને કરે. પુણ્ય કરે છે ત્યારે માનવ અભિમાનમાં હોય છે. હું યજ્ઞ કરું છું, હું જાત્રા કરું છું, હું દાન આપું છું. પુણ્યમાં જીવ અભિમાન સાથે રહે છે. પુણ્યમાં જીવ સાવધાન રહેતો નથી, પાપમાં સાવધાન રહે છે. હું પાપ કરું છું તે કોઈ જાણે નહીં, હું પાપ કરું તે કોઈને ખબર પડે નહીં. બહુ સાવધાન થઈને એકાગ્ર ચિત્તથી કરેલું પાપ અંતકાળમાં યાદ આવે છે, પુણ્ય યાદ આવતું નથી. પાપના લીધે જીવ ગભરાય છે. માનવ જીવન છે, જેનું મરણ મંગલમય થયું એનું જીવન મંગલમય. થોડો વિચાર કરો, મરણ કોનું થાય છે? જેનો જન્મ છે એનું મરણ થાય. જન્મ શરીરનો થાય છે, આત્માનો જન્મ થતો નથી, આત્મા મરતો પણ નથી. જીવ ભૂત સનાતન. વ્યવહારમાં લોકો એવું બોલે છે, એમના ઘેર બાબો આવ્યો છે. બાબો આવ્યો છે એનો અર્થ એ થાય છે આ બાબો કોઈ બીજી જગ્યામાં રહેતો હતો અને એ જગ્યા છોડીને પછી અહીં આવી ગયો છે. આત્માનો જન્મ થતો નથી, આત્માનું મરણ પણ થતું નથી. શરીરનો જન્મ થાય છે અને શરીર મરે છે. આ શરીર તો એવું છે, ક્ષણ ક્ષણમાં મરે છે. આ ક્ષણે આ શરીર જેવું છે એવું બીજા ક્ષણમાં રહેતું નથી. ક્ષણ ભંગુર જીવન કી કલિકા કલ પ્રાત સમય મેં ખીલી ન ખીલી, મલયાચલ કી સુચિ ગંધ સુમીર ચલી ન ચલી, કલિકાલ કુઠાર લીએ ફિરતા તન નમ્ર હૈ ચોટ ઝીલી ન ઝીલી, રટલે હરિનામ હરી રસના અંત સમય મેં હિલી નહીં. શરીર ક્ષણ ક્ષણમાં મરે, આત્માનું કોઈ દિવસ મરણ થતું જ નથી. અંતકાલમાં જે ભગવાનને યાદ કરે, ભગવાનનું સ્મરણ કરતા જે પ્રાણ છોડે છે એ ભગવાનના ધામમાં જાય. અંતકાલે જ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. કેટલાક લોકો એવું સમજે છે અંતકાળમાં ભગવાનને યાદ કરવું છે, આજે ખાઓ પીઓ અને મજા કરો, અંતકાળમાં રામ રામ બોલીશું કે વિમાન આવશે, વિમાન વૈકુંઠમાં ચલ્યા જાય. અત્યારથી ભક્તિ કરવાની શી જરૂર છે? ભગવાને કહ્યું છે કે અંતકાલે જ મામેવ, શરીર ક્ષણ ક્ષણમાં મરે. અંતકાલનો અર્થ એ છે પ્રત્યેક ક્ષણનો અંત, ક્ષણનો દુરુપયોગ ન થાય, કણનો દુરુપયોગ ન થાય. જે કણનો દુરુપયોગ કરે એ બીજા જન્મમાં ભિખારી થાય. એક કણથી અનેક કીડીઓનું પોષણ થાય, એક કણથી અનેક જીવોને સુખ મળે છે. એક કણનો પણ દુરુપયોગ ન થાય. મોંઘવારી કેમ થઈ છે? લોકો અન્નનો બગાડ બહુ કરે, થાળીમાં પતરામાં જરા પણ છાડવું નહીં. આજકાલ કેટલાક સુધરેલા લોકો તો એવું સમજે છે થોડું તો છાડવું જ જોઈએ, એ તો ફેશન છે, બધું ખાઈ જાય એ સારું નહીં, થોડું છાડવું જોઈએ, થોડું પણ છાડવું ના જોઈએ. કેટલાક એવું સમજે છે કે થોડુંક છાડ્યું હોય તો પાછળથી ભિખારીઓને ખાવાનું મળે. અરે ભિખારીને પણ એઠું આપવું નહીં. તમારું એઠું જે ખાશે એ તમારું પુણ્ય લઈ જશે. ભિખારી ભગવાનનો અંશ છે. ભિખારીને સારું આપજો. ભિખારી ભીખ માંગવા આવ્યો નથી, ભિખારી તો આપણને ઉપદેશ કરવા માટે આવ્યો છે. પૂર્વ જન્મમાં મેં કોઈને કંઈ આપ્યું નથી, તેથી હું ભિખારી થયો છું. તમે મને ન આપો તો યાદ રાખજો, બીજા જન્મમાં તમે મારા જેવા જ થવાના છો. એ સમજાવવા માટે આવે. એક કણનો દુરુપયોગ ન કરો. થાળીમાં પતરામાં જરા પણ છાડવું નહીં. અન્ન પરમાત્માનું સ્વરૂપ. એક ક્ષણનો દુરુપયોગ ન કરો. કણ અને ક્ષણ બે હાચવજો, જીવન મરણ મંગલમય થશે. પ્રતિ ક્ષણે ભક્તિ કરવાની છે. સુખદેવજી મહારાજ રાજાને સાવધાન. માનવના જીવનમાં ઘણો સમય નિદ્રામાં જાય, માનવના જીવનમાં ઘણો સમય પૈસો કમાવવામાં જાય, ઘણો સમય સુખ ભોગવવામાં જાય, માનવ જીવનમાં ઘણો સમય પુસ્તકો વાંચવામાં જાય, માનવ જીવનમાં ઘણો સમય વાતો કરવામાં જાય. શાંતિથી બેસીને માનવ ભક્તિ કરતો જ નથી. કાળ દોડતો આવે છે ને ગળું દબાવે છે. એક રસોઈયો હતો, થોડી રસોઈ બનાવીને કોઈને મળવા ગયો, ત્યાં વાતે ચડ્યો, તે કલાક દોઢ કલાક ત્યાં વાતો કરતો હતો. પછી આવીને એને જોયું અડધી રસોઈ બળી ગઈ. તે અડધી રસોઈ બળી ગઈ તે જોઈને એને દુઃખ થયું. તે કલાક અડધો કલાકે રડવા બેઠો, તે બધું જ બળીને ખાખ થઈ ગયું. માનવની એવી જ દશા છે. ઘણો સમય વાતો કરે છે અને ઘણો સમય રડે છે. આવી કઈ હાથે થતી, શરીર બગડી ગયું. એવું ન થાય. કથા સાંભળ્યા પછી સાવધાન થાય. આજથી સતત ભક્તિ કરો. કાળ આવે છે તે બધાને કાગળ લખે છે, બધાને સાવધાન કરીને આવે છે. અચાનક કોઈનું મરણ થતું નથી. કાળ બધાને સાવધાન કરે છે, હવે હું આવવાનો છું, હવે મારો સમય થયો છે. માનવ સંસાર સુખમાં એવો ફસાયેલો રહે છે, કાળનો કાગળ વાંચતો જ નથી. આ એક એક દાંત પડવા લાગે ને કે સમજવું કાળનો કાગળ આવ્યો છે. જ્યારે જન્મ થયો ત્યારે મુખમાં એક પણ દાંત નો. મરણ સમીપમાં હોય ત્યારે ધીરે ધીરે દાંત પડવા લાગે. કલયુગના લોકો તો બહુ બુદ્ધિમાન છે, બહુ આગળ વધ્યા છે. દાંત પડી જાય ને તો બસો પાંચસો ખર્ચીને નકલી દાંત બનાવીને મોઢામાં રાખે. મોઢામાં નકલી દાંત હોય ને એટલે મોઢું થોડું સારું લાગે છે, ખાવામાં પણ થોડી મજા આવે. દાંત પડી જાય કે સમજવું દૂધ ભાત ખાઈને ભક્તિ કરવાનો આ સમય આવ્યો છે. આજ સુધી બહુ ખાધું છે, ખાવાથી તૃપ્તિ થતી નથી, મનને જીભને સમજાવવાથી તૃપ્તિ. બહુ ખાધું છે, હવે મારું જીવન ભગવાનના માટે. કેટલાક લોકો યાદ રાખે છે, દસ પંદર દિવસ થયા કે ઢોકળા કર્યા છે, આજે થવા દેજો. અરે દસ પંદર દિવસમાં ઢોકળા ખાધા નહીં એ યાદ રાખ્યું, આજ સુધી કેટલા ખાધા છે એ કઈ યાદ રાખ્યું છે? લખી રાખ્યું હોત તો બે ચાર મણ તો પેટમાં ગયા જ હશે. ખાવાથી તૃપ્તિ થતી નથી, મનને જીભને સમજાવવાથી દાંત પડી જાય કે સમજવું દૂધ ભાત ખાઈને ભક્તિ કરવાનો આ સમય આવ્યો. હવે મારું જીવન ભગવાનના માટે, હું સાદું ભોજન કરીશ, આખો દિવસ હું ભક્તિ કરીશ. કાળ બધાને સાવધાન કરે.
ભાગવતમાં મૃત્યુના અનેક લક્ષણ બતાવ્યા છે. આકાશમાં જેને અરુંધતીનો તારો ન દેખાય એ સમજે કે એક વર્ષમાં મારું મરણ થશે. ભારત દેશ ઋષિ મુનિઓનો દેશ છે. આપણે બધા ઋષિઓના બાળકો છીએ. તમારો જન્મ કોઈ ઋષિના વંશમાં થયો. તમે કોઈ પણ સારું કામ કરો એના પહેલા ગોત્રોચ્ચાર કરવો પડે છે. અમુક ઋષિના વંશમાં મારો જન્મ થયો. આજકાલ સુધરેલા લોકોને ગોત્રની પણ ખબર નથી હોતી. એક ભાઈને પૂછ્યું હતું કે તમારું ગોત્ર કયું? એણે એમને કહ્યું કે મહારાજ હું જાણતો નથી, મારી બા જાણતી હશે, મને કઈ ખબર નથી, હું તો પરદેશનું બધું જાણું છું. આપણે બધા ઋષિઓના બાળકો, ઋષિઓને ભૂલશો નહીં. ઋષિઓના પાછળ પાછળ ચાલવાનું છે. આપણું જીવન ઋષિઓના જેવું હોવું જોઈએ. ભારત દેશ ઋષિ મુનિઓનો દેશ. વિશ્વામિત્ર, જમદગ્નિ, ભરદ્વાજ, અત્રિ, વશિષ્ઠ, કશ્યપ અને ગૌતમ, સાત ઋષિઓ છે. સાતે ઋષિઓ આજ પણ છે. રાત્રે આઠ નવ વાગ્યા પછી આકાશમાં પૂર્વ દિશામાં સાત ઋષિ દર્શન આપે. આખી રાત ધ્રુવ મંડળની પ્રદક્ષિણા કરે છે. સવારે ચાર વાગ્યા પછી ઋષિઓ સ્નાન કરીને સંધ્યા ગાયત્રી કરવા બેસી જાય. આખી રાત દર્શન આપે છે. સવારે ચાર વાગ્યા પછી દર્શન આપતા નથી. ચાર વાગ્યા પછી એ ગાયત્રી જપ કરવા માટે બેસી જાય, સંધ્યા કરે. સાતે ઋષિઓના દર્શન કરો, ઋષિઓને વંદન કરો. આ સાતે ઋષિઓ પરણેલા છે. ઋષિઓ સાથે બેસવાનો અધિકાર એક જ અરુંધતીને આપ્યો છે. અન્ય કોઈ સ્ત્રી ઋષિઓ સાથે બેસી શકે. અરુંધતી મહાન પતિવ્રતા છે. અરુંધતી મહાન બ્રહ્મવાદિની છે. પુરાણોમાં અરુંધતીની કથા બહુ આવે છે. અરુંધતી માતા સભામાં આવે તો મોટા મોટા ઋષિઓ ઊભા થઈને સભામાં અરુંધતી માતાને સાષ્ટાંગ વંદન. સંત સમાજમાં ઋષિઓની સભામાં અરુંધતીને બહુ માન મળે. અન્ય કોઈ પણ સ્ત્રી ઋષિ સાથે બેસી શકે. સપ્ત ઋષિઓમાં અરુંધતીની પૂજા થાય. અરુંધતી વશિષ્ઠ ઋષિની ધર્મપત્ની છે. આકાશમાં સાત ઋષિઓ દર્શન આપે છે. વશિષ્ઠજી પાસે અરુંધતીનો તારો દેખાય છે. જેને આકાશમાં અરુંધતીનો તારો ન દેખાય એ સમજે એક વર્ષમાં મારું મરણ થવા. તમને ગભરાવવા માટે આ કથા નથી હો, ગભરાશો નહીં. સાવધાન થવા માટે કથા. સાવધાન થઈને જે ભક્તિ કરે એનું મરણ સુધરે. ભાગવતમાં મૃત્યુના અનેક લક્ષણ બતાવ્યા છે. ઘીનો દીવો ઓલવાઈ જાય, ઘ્રાણેન્દ્રિય સારી હોવા છતાં જરા પણ વાસ ન આવે એ સમજે દસ અગિયાર મહિનામાં મરે. શરીર કાદવમાં દટાતું જાય છે. મારું શરીર કાદવમાં ગયું છે આવું જેને સ્વપ્નમાં દેખાય એ સમજે સાત આઠ મહિનામાં જ મરણ થશે. કુંભારના ઘોડા ઉપર હું બેઠો છું એવું કદાચ સ્વપ્ન દેખાય તો સમજવું પાંચ છ મહિનામાં જ મરણ. કુંભારનો ઘોડો ધ્યાનમાં આવ્યો ને. મૃત્યુના અનેક લક્ષણ બતાવ્યા છે. આ બધા લક્ષણ તમે કદાચ ભૂલી જાઓ તોય વાંધો નથી. હવે એક લક્ષણ બતાવે છે એ ભૂલશો નહીં, યાદ રાખજો, કામમાં આવશે. ડાક્ટરમાં વિશ્વાસ રાખજો, ડાક્ટરમાં અતિ વિશ્વાસ રાખવો. ડાક્ટર અનેકવાર સમજે છતાં ઇન્જેક્શન આપે છે. એ તો વિચાર કરે છે આનું જે થવાનું હોય તે થાય, ઇન્જેક્શન તો મને મળવાના જ છે.
સ્વાર્થી માનવ ખોટી ખોટી આશા બધી. ડાક્ટરમાં અતિ વિશ્વાસ રાખવો નહીં. અતિ વિશ્વાસ ઋષિઓમાં રાખવો. સ્વાર્થી માનવ દગો કરે છે, કપટ કરે છે. ઋષિઓને કોઈ સ્વાર્થ નથી. અમારા ઋષિઓ ઝાડના તળે બેસતા હતા, પાન અને ફળમાં સંતોષ માનતા. બંગલામાં રહેનાર કદાચ જૂઠ બોલતા હશે, અમારા ઋષિ કોઈ દિવસ જૂઠ બોલે નહીં. ઋષિઓ જગતને સન્માર્ગ બતાવવા માટે ગ્રંથો લખે છે. આપણા શાસ્ત્રોમાં જે લખ્યું છે તે બધું સારું છે. શાસ્ત્રમાં લખેલું બુદ્ધિ કબૂલ ન કરે તો સમજવું મારી બુદ્ધિ બગડેલી છે. શાસ્ત્ર ખોટું નથી, મારી બુદ્ધિ ખોટી છે કે શાસ્ત્રમાં લખેલું હું સમજી શકતો નથી. હવે એક મૃત્યુનું લક્ષણ બતાવે છે, એ યાદ રાખજો. પ્રાણ ઘોષાનુપશ્રુતિ, અંદરથી ઓમકારનો અખંડ ધ્વનિ થાય. ઓમ પરમાત્માનું સ્વરૂપ છે. ઓમકારનો નાદ અખંડ થાય છે. માનવનું મન બહાર બહુ રખડે છે અને તેથી અંદરનો ઓમકારનો ધ્વનિ સંભળાતો નથી. મોટા મોટા જ્ઞાની પુરુષો ઓમકારને સાંભળે છે, ઓમકારનું ધ્યાન કરે છે. નાદ બ્રહ્મની ઉપાસના કરવાથી જગતનો સંબંધ છૂટે છે. જેનો જગતનો સંબંધ છૂટી ગયો એનો જ પરમાત્મા સાથે સંબંધ થાય.